નિત્યા, એક પ્રશ્ન પૂછું?
હા, પૂછતી.
તું તારા ઘરમાં આવતી હોય તો પ્યાર કોને કરે?
મારા મમ્મી પપ્પા અને દાદા દાદી.
દાદા દાદી?
ના, એમ નહીં, આવું પ્રશ્ન કહેવા માંગે, તારા સૌથી દિલના નજીક કોણ? સૌથી દિલના?
મારા દિલના નજીક ફેફસો.
આવું કહી તું? એને પ્રશ્ન પૂછ્યો ને તું ઊંધો જવાબ આલી.
મારા દિલના નજીક તો ફેફસો જ છે કઈ યાર.
એટલે તમે શું કરો બધા?
પ્રશ્ન પૂછતો આવતી ઊંધો જવાબ આલો.
હવે હું તમને પ્રશ્ન પૂછું, તમે જવાબ આલો ને
પૂછો.
હા હા.
તો ખરા. શું કીધું? ઉખાણો પૂછું તમને.
હા, પૂછો.
એવી કઈ વસ્તુ જે પહેલા બે વખત મફત મળે અને ત્રીજી વખત એના પૈસા આલવા પડે?
હા. મને આવડે.
કયો?
વહુ. સાચો ખોટો?
શું આવે?
હું સાચો ના બોલ્યો?
હવ ચીતા આવે, બે વખત પૈસા લાવો તું.
ફોનમાં બતાવો, પૈસા લાવવા પડે. મને એવું લાગે પૈસા લાવવા પડશે.
હા, નિત્યભાઈ કોણ?
યાદ નહીં આવતું.
રુદ્ર?
યાદ નહીં આવતું મને.
પેડા, પેડા.
હા,
પેડા. પહેલી વખત બે વખત પૈસા લાવ, પછી મારા મમ્મી ઘેર બનાવી દે.
એવું ના હોય. ના ભાઈ. નકશુ?
આવડતું નહીં, યાદ નહીં આવતું.
નહીં આવડતું?
ના.
શિકાર.
ફેરથી બોલજે પ્રશ્ન.
એવી છે વસ્તુ જે બે વખત મફત મળે અને ત્રીજી વખત એના પૈસા આલવા પડે.
હા હા
પાણી.
પાણી તો મફત મળે. હવા ચા બાટ નહીં ચકલીમાં આવતું પાણી?
હું બે વખત.
પણ હું ચોક બહાર જોતો દીકત પૈસા આલતો હતો.
એ તો મેં પહેલી વખત લીધું એટલે પૈસા આલવા પડે કીધું.
ના, હું બે વખત માં ભાઈ બનાવતો એમાં ફ્રીમાં આલી, પછી ત્રીજી વાર પૈસા લીધા.
ના ના, એવું ના હોય. બનાવ ધંધા કરશો ને.
આવા છે આપણે આજ તક બધા બનાવતા હતા, આપણો બનાવો તો કઈ નહીં, અમે વાત કરતા હતા બાર.
તમારી એક મિનિટ પૂરી થઈ.
હા.
હું કહું જવાબ?
વાહ.
દોત.
દોત ચમ?
હા, બે વખત પડે, ત્રીજી વખત નખાવા નહીં પડતા પૈસાથી.
હા,
વાહ, સાચી વાત, સાચી વાત. વાહ.
અલે
અરે ઉપર ફાવતું નહીં, હેડો નીચે બેસી. મસ્ત પ્રશ્ન હો.
હવે આપણી ધરતી માતા આપણે આવી ગયા, બધા પ્રશ્નો આવશે.
જય ધરતી માતા. હવે પૂછો તમે, હેડો.
બીજો પ્રશ્ન પૂછું?
પૂછો.
બે ભાઈઓ દિવસે ઝઘડે
હા
હા
અને રાતે ભેગા થઈ જાય.
કઉ મુનમાં ભાઈ બે.
તારા ભાઈનું નામ?
હેમંત.
આખો દિવસ આખો દિવસ ઝઘડતા હોય, રાતે ઝઘડતા હોય.
લે
રાતે તો આલુ, હું જવાબ આલુ.
હા બોલો.
બાયણો.
સાચી વાત હો, આવડે આવડે ભાઈઓ. તાળીઓ પાડો ભાઈ, તાળીઓ પાડો.
અમે કહેતા હતા ને અમાર ધરતી માતા હ, ધરતી માતા આવી
હા
એના ઘેર એના ઘેર પછી બાયણો ને એટલે.
છે.
એવું એમ, ઘર ઘર મોટું લાગે.
ઓવા ઓવા
જો એને યાર બળકાવે છે બનાવવા
પછી બાયણો ઈ.
હાલો ત્રીજો પ્રશ્ન, ત્રીજો પ્રશ્ન, બીજો પ્રશ્ન પૂછું.
ધંધા લાગે. બોલો પૂછો.
હા, પૂછો.
એવી છે વસ્તુ જે પોતે પહેરે તો અસલ લાગે અને બીજાને
હમ હા હા
હા
પહેરાવે ને
હા.
હા.
તો બીજાને ઝટકો લાગે.
સાહેબ, મને આવડે. મને આવડે.
નકશું વાળો નહીં, આ નકશું બોલો.
વાયર.
વાર ના આવે તો વાર પહેરવાનું આવે છે.
અલે હું આવે લે કો લાગે
કહું ના ના
તમને ખબર.
રુદ્ર
ના, નહીં ખબર.
સાહેબ, મને આવડે.
હા બોલ.
હા,
આપતો પહેરવાનું આવે.
શંકર ભગવાન પહેરતા ગળા.
તું પહેરે
ના, શંકર
ના.
તો પછી
ભગવાન પહેરતા અને રે આપણને પહેરે તો ઝટકો લાગે.
આ મને એક યાદ આવ્યો હો ભાઈ, ફોનમાં આવ્યો તો મારા,
શું આવે તું ફોનમાં
ભૂલી ગયો પાવ.
આ ખબર હશે હવે.
શું આવે છે કે
બોલ.
ટોપી.
તું પહેરાઈ લાગે કોકને ટોપી.
હા હા, પહેરાઈ છે.
કોને પહેરાઈ હતી?
મારા ભાઈબંધ જ.
આ ભાઈબંધ તિથ્યાને પહેરાઈ હતી.
બસો રૂપિયાની ટોપી પહેરાઈ ગયો તો મારું શું.
હા.
તિથિ બીજો ટોપી પહેરાવે પણ તમે પહેર, તું એ તિથ્યાને પહેરાઈ
હો,
હા.
અરે એ વખત માર માથું દુખાતું હતું તો મને ટોપી પહેરાઈ દો તું તો તને.
એવું એમ? બરોબર.
એમાં લાખ રૂપિયાની.
ઓહો, હાલ બસો રૂપિયા બોલ્યો, તું લાખ રૂપિયા કોઈ
હા,
અલ્યા પાઇપો છોડો પાઇપો
આપ્યો થોડો.
અલે એનું એનું બોલે નીકળે.
ગટ્ટા આલા ગટ્ટા.
ગબટા આલા ગબટા.
હવે ત્રીજો પ્રશ્ન
પૂછો
હા બોલો
હા.
પૂછું.
પૂછો.
પૂછો.
હા.
એવી છે વસ્તુ જે ખાવા અને પહેરવા બંનેમાં ઉપયોગ થાય.
હા હમ
અલે લુકડો
ઉભા રહો, ઉભા રહો. અમે જીતી જાવ બધી ગેમ તો તમે મને આપશો?
તમારે જે જોતું હોય આલીશું.
પચાસ રૂપિયા પડાવશો અમે.
હા હાલ દઈશું.
હા, હું પૂછો તમે?
અમને ખબર છે, અમન ખબર,
એવી છે વસ્તુ જે પહેરવા અને ખાવા બંને ઉપયોગ થાય.
હા
અમન ખબર છે.
બોલજે.
હાથ હાથ લુગડો પહેરવા અને ખાવાનું ખાવા.
महान है आप, कितने तेजस्वी लोग हैं.
સાચો હડો સાહેબ.
ના ના ભાઈ,
कहाँ कहाँ से आ जाते हैं?
બોલજે તને આવડે?
ઓહો, જુત્તુ.
બોલજે. ચાલ
તું
વાહ, ઈના જો આપણે પહેરીએ ખરા ને મમ્મી જોરથી મારે અમને.
ખાધી લાગે બહુ.
બહુ ખાધી.
મને હજી આનો એક બીજો જવાબ આવડો.
હા બોલ બોલ.
પટ્ટો.
वाह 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 वाह, इस दुनिया में कितने तेजस्वी लोग रहते हैं.
ભાઈબંધ, આપણે દુનિયામાં તો નહીં પણ ગુજરાતમાં રહીએ હો. બધાને પછી ગુજરાતમાં રહેવાનો, ગુજરાતનો ડાયલોગ મારવાનો.
અલે
તમે મારજો ગુજરાતનો ડાયલોગ, તમે મારજો.
હા, ગુજરાતનો ડાયલોગ તો પછી મહિના યાદ કરવો પડશે આપો.
હા હા તો યાદ કરીને રાખો. એટલે કે હું તો પાંચમો પ્રશ્ન પૂછું.
હા હા પૂછો.
એવી કઈ વસ્તુ જે ખેંચવાથી ટૂંકી થાય?
હા, મને ખબર છે, ફુગ્ગો.
ના.
હોળી હમણાં જઈએ એટલે
તો ચલો ખેંચીને બતાવજે ફુગ્ગો. ચલો ટૂંકો થાય.
આમ ખેંચે એટલે ટૂંકો થાય.
ચલો ટૂંકો થાય, લોબો થાય ઉપરથી.
ના, જો લે ઓલે
ફુગ્ગા અંદર હવા ભરી હોય એટલે આપણે હવા પાહી ખેંચે મુઢા એટલે નેનો થાય.
નેનો થઈ જાય.
તું તું ભરાય ના.
Rubber rubber.
ઉભા રહો, મને આવડે છે થોડો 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 યાદ આવડે.
રબર લોબુ થાય ના. હા બોલ.
બીડી.
તારા ઘરમાં કોઈ બીડી પીતું લાગે હો.
આ એટલું જ પીવા.
સાહેબ, અમે એક વાતો કરી દઈએ.
હમ.
પર્સનલ વાત.
હા કર દો.
આઈ જો ને.
લે સાહેબે આપણને આટલા પ્રશ્નો પૂછ્યા તો આપણે એને ગેમ બજાવવી પડશે.
હવે हाँ, इसकी तो गेम बजाती है, रुक जा, इसकी तो। ચલો ચલો, એ તને કે પ્રશ્ન યાદ આવો?
ઓવા.
પૂછી હટતા. આમાં વાત થઈ ગઈ હો. અમારા આર્યા ભાઈ પ્રશ્ન પૂછી તમારે.
હા પૂછ.
દવા, એક પ્રશ્ન પૂછું?
હા બોલ બોલ બોલ, મને બધા પ્રશ્નો આવડે તારા, બોલ.
ઓથળું માણસ હોય એ હવારે ઉઠા એટલે એમ છે રીતે ખબર પડે કે રાત તક દાડો.
હા, જબર પ્રશ્ન લાવ્યો મારો તો, જતું રહેવું પડશે.
જો અમારા વાલા મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ લખજો.
અને કોમેન્ટમાં જય શ્રી રામ લખજો. લાઈક અને સબસ્ક્રાઇબ ના કરો તો કોમેન્ટમાં જય શ્રી રામ જરૂર લખજો.
જય શ્રી રામ લખજો.
જય શ્રી રામ.
જય શ્રી.